નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો લો આવી ગઈ છે TAT TET માટે બમ્પર ભરતી, જેમાં શૈક્ષણિક સ્ટાફની ભરતીની જાહેરાત આવી ગઈ છે. મિત્રો, તમામ ઉમેદવારો ત્રણ દિવસની અરજી છે કરવાની છે, એટલે કે તમારા માટે ત્રણ દિવસ જ શેષ બક્યા બાકી છે. જલ્દીથી તમારે અરજી કરવાની રહેશે અને પ્રોસેસ કેવી રીતે છે અને અરજી કેવી રીતે કરવાની છે સંપૂર્ણ માહિતી વિડીયોમાં આપવાની છે અને કઈ જગ્યાએ મિત્રો અરજી કરવાની છે એની પણ અપડેટ આપવાનું છે. તો ખાસ તમામ ઉમેદવારો માહિતી જરૂર નિહાળજો. તો જે ઉમેદવારો મિત્રો આવનારી જે ભરતી છે એની તૈયારી કરી જાય તો ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો, ટેલિગ્રામ વોટ્સએપ ગ્રુપ જરૂર જોઈન કરજો. અને એવા પણ ઉમેદવારો છે જેઓ લોકો TAT TET પાસ કરીને બેઠેલા છતાં પણ આ ભરતીમાં નથી લાગેલા, તો એ ઉમેદવારો આમાં અરજી કરી શકે છે. સારો એવો બેસ્ટ એવો બેનિફિટ અહીંયા જોવા તમને મળી જશે. તો શું અપડેટ છે થોડી વિગતવાર થોડી ચર્ચા કરીએ. તો અહીંયા તમને જોવા મળ્યું છે કે vidhyshayak ધોરણ છ થી આઠ ઉમેદવારો માટે ખુશખબરી આવી હતી અને એની ટ્વીટ આપણે એનો વીડિયો મૂકેલો છે, તો ખાસ ઉમેદવારો સુધી જરૂરથી પહોંચાડજો અને તમે પણ અપડેટ નથી નિહાળી તો ખાસ નિહાળી લેજો. વાત કરીએ તો શૈક્ષણિક સ્ટાફની ભરતીની જાહેરાત આવી ગઈ છે, જેમાં ધોરણ છ થી આઠમાં ભણાવી શકે તેવા દરેક વિષયના શિક્ષકો જોઈએ છે, જેમાં બીએ, બીએસસી, બીએલ, પછી જે બીપીડી કરેલ હોવા જોઈએ, તમામની લાયકાત છે. અહીંયા ક્લાર્ક માટે બીકોમ છે, કોમ્પ્યુટરના જાણકાર છે, ચિત્રકાર માટે એડીટી કરેલ હોવું જોઈએ, કોમ્પ્યુટર માટે બીસીએ કરેલો અથવા બીસીએસ IT કરેલ હોવું જોઈએ, મ્યુઝિક માટે સંગીત વિશારદ હોવા જોઈએ. સ્પોર્ટની પણ અહીંયા તમને જે ભરતી છે નીકળીને આવી છે, લાઇબ્રેરિયનની જે પણ ભરતી છે, ડાન્સ જે ભરતનાટ્યમ કરાવે છે, નૃત્ય વિશારદ એમની પણ ભરતી છે, કાઉન્સિલર્સની છે, ગૃહમાતાની પણ છે, નર્સની, સફાઈ કામદાર તમામ માટેની ભરતી આવી છે. તો ખાસ મિત્રો જે ઉમેદવારોએ અરજી કરવાની છે એ વહેલા પહેલા તકે ધોરણે અરજી કરી નાખજો. તો કેવી રીતે અરજી કરવાની છે? તો TAT અને TET પાસ થતા ઉમેદવારો પ્રાથમિકતા આપવામાં આવશે. તમે TAT TET પાસ છો, તમને જલ્દી તમને પ્રોસેસ તમારે લેવામાં આવશે. તો અંગ્રેજી ભાષા પર સારો કમાન્ડ જરૂરી છે. લાયકાત ઉમેદવાર માટે આકર્ષણ પગાર છે મિત્રો, તમને બેસ્ટ સેલરી અહીંયા પ્રોવાઈડ કરવામાં આવશે. કોમ્પ્યુટર ઇન્ટરવ્યૂનું સારું જ્ઞાન જરૂરી છે. બહારથી આવતા ઉમેદવારો રહેવા જવાની વ્યવસ્થા પણ કરી આપવામાં આવશે. તમે બહારના ઉમેદવારો છો ખાસ મિત્રો, તો તમને તમને રહેવા જમવાની પણ સુવિધા કરી આપવામાં આવશે. અરજી સમયે તમારા શૈક્ષણિક ડોક્યુમેન્ટ અને તાજેતરનો પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે તમે સત્રની જોડાઈ જોડણી કરી શકો છો. અને ઈમેલ અહીંયા તમને જોવા મળી રહ્યું છે જે સ્કૂલનું છે, વોટ્સએપ નંબર પણ છે. તો ત્રણ દિવસની અંદર મિત્રો ખાસ આજની આજથી ત્રણ દિવસ પહેલાં તમારે મોકલી દેજો. તો જે ઉમેદવારો મિત્રો સારો એવો સેલરી જોવા માગે છે, સારી એવી તમારો પગાર મેળવવા માગો છો, તો ખાસ મિત્રો બેસ્ટ ઓપોર્ચ્યુનિટી તમારા જોડે છે, તો ખાસ નિહાળી લેજો. અને ખાસ મિત્રો ટેલિગ્રામ જરૂર જોઈન કરજો, એમાં પણ બીજી અપડેટ મૂકી દઈશું. અને વોટ્સએપ ઉપર તમે એકવાર તમે માહિતી મેળવી શકો છો. નવી કઈ અપડેટ મળતા ચોક્કસ માહિતી આવે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.